હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું S L Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ બાર વિષય અર્થશાસ્ત્ર, તેનો ચેપ્ટર નંબર એક અર્થશાસ્ત્રમાં આલેખ, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર નંબર એકના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, અસતત. બીજો પ્રશ્ન છે, આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, સતત. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેનામાંથી કઈ આકૃતિઓ સમાન માહિતી માટે દોરવામાં આવે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, સાદી સ્તંભ આકૃતિ અને પાસ પાસેની સ્તંભ આકૃતિ. પ્રશ્ન નંબર ચાર, આજના સમયમાં ઇન્ટરનેટ માટે કયું વિધાન સાચું છે? નીચે ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી સાચો જવાબ આવશે ઓપ્શન એ, અભ્યાસ માટેનું એક સાધન છે. પ્રશ્ન નંબર પાંચ છે, આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો, સરકાર વગેરે. ત્યારબાદ હવે વિભાગ બી માં છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, આકૃતિ એટલે શું? તો મિત્રો અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. બીજો પ્રશ્ન છે, આલેખ એટલે શું? તો મિત્રો સ્વયં સ્પષ્ટ ન હોય તેવી અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આલેખ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, સ્તંભ આકૃતિ એટલે શું? તો મિત્રો કોઈ એક આધાર સમય, પ્રદેશ, સ્થળ પર કોઈ ચલનું મૂલ્ય દર્શાવતી આકૃતિ એટલે સ્તંભ આકૃતિ. પ્રશ્ન નંબર ચાર, વૃત્તાંશ આકૃતિ એટલે શું? તો તેનો જવાબ આવશે કુલ માહિતીના પેટા વિભાગોને વર્તુળના અંશના પ્રમાણમાં દર્શાવતી આકૃતિને વૃત્તાંશ આકૃતિ કહેવાય છે. પ્રશ્ન નંબર પાંચ, ડેટા સીડી એટલે શું? તો મિત્રો અર્થતંત્રની વિવિધ આંકડાકીય માહિતીનો સંગ્રહ કરીને તૈયાર કરવામાં આવતી કમ્પ્યુટર ડિસ્કને ડેટા સીડી કહે છે. મિત્રો ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. આ પ્રશ્નો તમને બે માર્ક્સમાં પૂછાઈ શકે છે. તેમાં પ્રશ્ન નંબર એક છે, આકૃતિ એટલે શું અને તે શા માટે દોરવામાં આવે છે? તો મિત્રો તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો સરસ મજાના સારા અક્ષરે અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો.
બીજો પ્રશ્ન છે, આલેખ એટલે શું અને તે શા માટે દોરવામાં આવે છે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું મહત્વ જણાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવામાં કમ્પ્યુટર ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી બને છે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, ડેટા સીડી પર નોંધ લખો. ત્યારબાદ હવે છે વિભાગ ડી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. પ્રશ્ન નંબર બે છે, સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત જણાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવામાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના ઉપયોગના ભયસ્થાનો જણાવો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, અર્થશાસ્ત્ર અંગેની બાબતો વ્યક્ત કરવા માટે સામાન્ય પ્રજા તથા નિષ્ણાંતો માટે આકૃતિઓ અને આલેખોનું શું મહત્વ છે? ત્યારબાદ હવે વિભાગ ઈ, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, આકૃતિના પ્રકારો સવિસ્તર સમજાવો.
બીજો પ્રશ્ન છે, અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીના ઉપયોગ અંગે સમજૂતી આપો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર એકના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે ધોરણ બાર સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન માટેના વિડીયોઝ પણ અપલોડ કરેલ છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ બારમાં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.